જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં ને? તો જો મેળો ભરાણો છે, ખરીદી મેળો. કોઈને ખરીદી કરવી હોય તો ચોપાટીમાં બધા રમકડા ને એવું બધું વેચાય છે. લોકમેળો તો નથી થયો, સાતમ આઠમમાં વરસાદ હતો એટલે તો એ ખાલી ચકડોળ ને એવું તો બધું બંધ છે. રમકડા ને કપડાં ને એવું બધું shopping બજાર ચાલુ છે. કોઈને ખરીદી કરવી હોય તો હજી એક બે દિવસ રહેવાનું છે. આજે છે રવિવાર, આજે પહેલી તારીખ છે ને મિહિરે ઘરે હતો તો અમે આવ્યા હતા શાકભાજી લેવા બજારમાં. તે કે રમકડા ને એવું બધું વેચાય છે, તો એમ કહે તો હાલો આટો મારતા જાય ચોપાટી. મિહિરભાઈને બધું બતાવ્યું હે રમકડા ને એવું બધું. ને હવે એને કંઈક રમકડા કે એવું કંઈ લેવું હોય છે તો લઈ દેવું. ને જો અત્યારમાં ચકડોળ ને એવું તો બધું બંધ છે, બધા ખરીદીને. અમે સવાર સવારમાં આવ્યા હતા 11 વાગે, તો જે તો બધા ગોઠવે છે રમકડા ને ટેડી બિયર ને એવું બધું છે. નાના છોકરાઓના એવા બાજુ અહીંયા મોટા ચકડોળ ને એવું બધું બંધ છે. નાના છોકરા માટે ચીચોડિયું ને એવા ચાલુ છે નાના નાના. બાકી તો બધું લેવાનું હોય, કોઈને ખરીદી કરવી હોય તો જો ચોપાટીમાં વેચાય છે બધું રમકડાને એવું. ને અહીંયા જો મિહિરભાઈ ખાય છે ગુલ્ફી, રમતું કરે છે આપણા મિહિરભાઈ ગુલ્ફી ખાતા ખાતા. ને અહીંયા લખનને થાય છે ગરમી બહુ છે આજે, તડકો બહુ છે એટલે. ને જો અહીંયા દરિયો મોજા મારે છે એકદમ, પાછી વાવાઝોડાનું આગાહીનું કહેતા થાય એટલે. તો હાલો ફ્રેન્ડ્સ, video ગમે તો લાઈક કરી દેજો, નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.